આમ તો મારો હેમંત સાહેબ જેવું જ છે બોલવાનું બધું, બરોબર? પણ તમારો આમ તો કહેવાય ને કે તમે સિનિયર છો, 1થી 5માં નિમ્ન પ્રાથમિકમાં તમે સિનિયર છો, મોટા વિદ્યાર્થી. પણ એવા સંજોગો એવા થયા કે તમે 6થી 8ની પાળીમાં આવતા રહ્યા અને એમના જુનિયર થઈને તમારે રહેવું પડ્યું આખી વર્ષ, આખું વર્ષ, આમ તો 2 વર્ષથી, બરોબર? પાંચમા વાળાને એક વર્ષ તમારે જુનિયર થઈને રહેવું પડ્યું. છતાં પણ મને એવું નથી લાગ્યું કે તમે નિમ્ન જુનિયર હો, કારણ કે 6થી 8 થારે તમે કદમથી કદમ તમે મિલાવ્યું છે. ક્યાંય મને એવું નથી લાગ્યું કે તમે 6થી 8 થા ઉતરતા છો કે એનાથી તમને નથી આવડતું, કારણ કે તમે પ્રાર્થના સભામાં હું જોતો હોઉં છું, કોઈ પણ કાર્યક્રમ હોય તમે એની સાથે તમે એનો કદમથી કદમ મિલાવી અને 6થી 8 સાથે જ તમે રહ્યા છો. એટલે તમે અમારા માટે સિનિયર જ છો. 6થી 8 વાળા અમે ક્યારેય તમને 1થી 5, પાંચમા વાળા માન્યા જ નથી, બરોબર? એટલે તમે 6થી 8માં જ છો અને આવતા વર્ષે પાછા 6થી 8માં જ તમે રહેવાના છો. છઠ્ઠામાં આવશો ને, એટલે તમે આમ તો એક વર્ષથી એમાં જ છો. પણ આમ તો વિદાય થાય એટલે દુઃખ થાય, પણ તમે વિદાય લ્યો છો એટલે અમને દુઃખ નથી, કારણ કે તમે પાછા અમારી શાળામાં જ આવવાના છો. છઠ્ઠામાં આ શાળામાં જ આવવાના છો ને બધા, કે બીજી શાળામાં જવાના છો? કોઈ બધા અહીંયા જ આવવાના, બરોબર? એટલે દુઃખ નથી. અને ખાસ તો એ કે તમને જે ત્રિપુટી મળી છે, તમને મેં આમ તો મને મારે આ જ મેનેજમેન્ટ કરવાનું હોય કે કોને ક્યાં મૂકવા, કોણ ક્યાં ફિટ થઈ જશે, બરોબર? તમને જે ત્રણેય ત્રિપુટી મૂકી છે, સાહેબ કેમ સત્ય પ્રેમ કરુણા, ગંગા જમના સરસ્વતી, જ્ઞાન કર્મ ભક્તિ, બરોબર? આ ત્રિપુટી અહીં ભેગી થઈ છે અને અહીંયા ઉપર મૂકી દીધી છે. હું અહીંયા આવું એટલે ત્રણેય લગભગ બારણા બંધ કરીને સરસ મજાના ભણાવતા, મારે ખખડાવવું પડે, વળી આવે તો કે અંદર ભણાવવાનું કામ સરસ મજાનું ચાલુ હોય, બરોબર? એટલે ત્રણેય જ્ઞાન ભક્તિ અને કર્મનો જે ત્રિપુટી અહીંયા મૂકી છે, અને એ જ તમારા જે સાહેબે વાત કરી કે આમાં હમણાં નામ લીધા બાળકોના, કે એ લગભગ બધા પરીક્ષામાં કે કોઈ પણ કાર્યક્રમમાં હોય એ હંમેશા આગળ જ રહે છે. એટલે વધી તમારે છઠ્ઠામાં આવો, ઉચ્ચતર પ્રાથમિકમાં આવો, એમાં પણ તમે વધારેમાં વધારે સફળતા મેળવો એવી તમને બધાને શુભેચ્છા. સાહેબે એમ કીધું કે જ્યાં જ્યાં નજીક જઈએ એ આપણને અનુભવાય. બેન એક હમણાં સુવિચાર પણ બોલી હતી કે સોચ બદલો. નામ તો નામમાં શું રાખ્યું છે, નામ તો ઘણા હોય, બરોબર? મોહનદાસ કરમચંદ, મોહનદાસ નામ ઘણા હોય, પણ આપણે કોને, કયા મોહનદાસને ઓળખીએ છીએ? મોહનદાસ ગાંધીને ઓળખીએ છીએ ને આપણે, બરોબર? એટલે રામ અને રાવણ રાશિ એક છે, પણ આપણને કોણ ગમે? રામ ગમે. રાવણ આપણને ગમે? રાવણની આપણે પૂજા કરવી. કૃષ્ણ અને કંસ, બેની રાશિ એક, આપણને કોણ ગમે? કૃષ્ણ ગમે, બરોબર? એટલે સાહેબે કીધું એમ કે આપણે ત્યાં જવાનું કે જ્યાં આપણને સારું ક્યાંક પ્રાપ્ત થાય. એટલે વેદોમાં પણ એવું કીધું છે કે અમને ચારે તરફથી સારા વિચારો પ્રાપ્ત થાય. એટલે આપણે વધારે કાંઈ નહીં કહેતા, ગરમી પણ થઈ ગયો છે, મધ્યાહન કાળ પણ થઈ ગયો છે, તમે પણ મધ્યાહનમાં જ છો અત્યારે, નહીં 1થી 5માં, નહીં નિમ્ન પ્રાથમિકમાં કે નહીં ઉચ્ચ પ્રાથમિકમાં, બરોબર? એટલે આ મધ્યાહન કાળ છે અને આ તમારે તપશે, આ તપતો એ અને થોડો ઉગ્ર હોય, પણ અત્યારે તમારો જે મધ્યાહન કાળ છે એ પછી વધારે ખીલશે. અને અત્યારે વસંતની જેમ તમે પણ 6થી 8માં આવી અને વધારે પ્રગતિ કરો અને નેતૃત્વ કરો. તમે જો કે પ્રાર્થના સભાનું નેતૃત્વ કરો છો, અમને ક્યાંય 6થી 8માં તમે લાગ્યા જ નથી, બરોબર? એટલે ફરી ફરી બધાને શુભેચ્છાઓ. સોમવારથી તમે બધા પરીક્ષા દેવા આવો, સારામાં સારા પેપર જાય, સારામાં સારું તમે લખો અને સારા માર્કે પાસ થઈ અને છઠ્ઠામાં અમે તમને આવકારવા જૂન મહિનામાં તૈયાર રહીશું. શુભેચ્છાઓ.